વંથલીના સુખપુર ગામની વાડીમાંથી બે અજગર મળ્યા. વન વિભાગે ત્રીસ મિનિટમાં રેસ્ક્યુ કરી જંગલમાં છોડ્યા. વંથલીના સુખપુર ગામમાં નદીના ઘોઘમ હોકળા પાસે આવેલા કિશોર નાઘેરાની વાડીમાંથી બે અજગર મળી આવતા ગ્રામજનોમાં ભયનો માહોલ છવાઈ ગયો. વન વિભાગે જાણ કરતા ટીમે તત્કાલિક સ્થળ પર પહોંચી માત્ર ત્રીસ મિનિટમાં બંને અજગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું. મળેલા બે અજગરમાંથી એક નાનું બચ્ચું હતું, જ્યારે બીજો અજગર પાંચથી છ ફૂટ લાંબો હતો. સુખપુર ગામના મનોજ ગંભીરને રાત્રિના સમયે વાડીમાં અજગર દેખાયા, જેમણે તત્કાલિક ગ્રામજનો અને વન વિભાગને જાણ કરી. વાડી માલિક કિશોર નાઘેરા સહિત ગામના લોકો ઘટના સ્થળે એકઠા થયા. સુખપુર ગામની સીમમાં અજગર દેખાવાની ઘટનાઓ વારંવાર બનતી રહે છે. છેલ્લા ત્રણ મહિનામાં દસથી વધુ અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જેના કારણે સ્થાનિકોમાં અજગરના ઉપદ્રવ અંગે ચર્ચાઓ ચાલી રહી છે.
હું સુખપુર ગામનો ગંભીર મનોજ, સુખપુર ગામનો ઉપસરપંચ પ્રતિનિધિ તરીકે હું એક તંત્રને રિક્વેસ્ટ કરવા માગું છું કે અમારા સુખપુર ગામમાં જેમ કે જાણે સાસણગીર જેવું જંગલ બની ગયું છે. સાસણગીરમાં પણ ચોખ્ખું છે નીચે. આજે અમારા ગામના એકેય વાડી રસ્તામાં, વાડી વિસ્તારમાં અમારું રેસિડેન્ટ વધારે છે, તો વાડીએ જવા માટે એકેય રસ્તા એવા સહી સલામત નથી. બધા માટે ખેડૂત માટે જોખમી રસ્તા છે કે ક્યાંય રસ્તામાં ક્યાં જનાવર કયું મળી જાય અને ક્યાં હુમલો થઈ જાય એનું કોઈ નક્કી નથી થતું. કારણ કે અમારા ગામમાં જંગલ એવું બની ગયું છે, તો અમારા ગામજનોને શું કરવાનું? અને આજે ગઈ રાતે કિશોરભાઈ નાઘેરાની વાડીમાં એક સાથે બે અજગર, એટલે એક મોટો અજગર અને એક નાનું બચ્ચું, બે અજગર એકી સાથે હતા. આજથી આજે છેલ્લા ચોમાસું ચાલુ થયું ત્યાંથી અત્યાર સુધીમાં દસેક અજગરનું રેસ્ક્યુ કર્યું છે અને દસેક અજગર એમણે રોડ રસ્તા પસાર કરીને જતા રહ્યા છે. તો આજે અમારા ગામમાં આ અજગરનું ઉપદ્રવ થયો ક્યાંથી? કે સાસણગીર જેવું જંગલ બની ગયું છે એટલે અમારા ગામમાં ઉપદ્રવ થાય છે. અને બીજા નંબરમાં કે અમારા અહીંયા હિંસક પ્રાણી એટલે કે દીપડા, સિંહ બહુ મોટે પાયે ત્રાસ છે. ધોરા દિવસે પણ દીપડા અમારા ગામમાં ઘૂસી જાય છે. તો આજે અમારા ગ્રામજનોમાં એટલું બધું ભયનો માહોલ છે કે આ દીપડાનું શું કરવું? આ એટલું બધું જાડી ઝાખરા અને જંગલ જેવું અમારું ગામનું ગૌચર બની ગયું છે. અમે તંત્રને લેખિત અને મૌખિક બધી રીતે રજૂઆત કરેલ છે, કોઈ જવાબ આપતા નથી. આમાં કંઈ પણ જાનહાનિ થાય એની જવાબદારી કોની? આમાં અમારા ગ્રામજનોને શું વિચારવાનું? કારણ કે અમને મંજૂરી મળતી નથી તો અમારે આ જંગલ કટિંગને સાફ કઈ રીતે કરવું? અને જંગલ કટિંગ નહીં થાય તો આવતા સમયમાં કોઈ પણ દીપડો હિંસક બની, અમારા ગામની બાજુમાં જ રાયપુર ગામમાં એક દીપડાએ એક દીકરાનું શિકાર કર્યો છે. એક દીકરાને ઉઠાવીને લઈ ગયો, તો આજે એ દીકરો હયાત નથી, મરી ગયો છે, મૃત્યુ પામ્યો છે. તો એવો જ બનાવ અમારા ગામમાં બને. આજે ગઈ રાતે મેં રોડ ઉપર જે દીપડો જોયો બહુ ડેન્જર અને ખતરનાક હતો. મારી પાસે તો ફોર વ્હીલ હતી, નહીંતર એ હુમલો કરવાની તૈયારીમાં પણ હતો. તો અમારે શું કરવાનું ગ્રામજનોને? આજે અમારા ગામમાં જંગલ જેવું બની ગયું છે અને આ વારંવાર અજગર નીકળે છે. અમારા છોકરા સહી સલામત નથી, અમે પણ સહી સલામત નથી. તો આ જંગલ કટિંગની તંત્રને બે હાથ જોડીને વિનંતી કરું કે આ તંત્ર અમને આ જંગલ કટિંગની મંજૂરી આપે તો અમારું ગામ સહી સલામત રહી શકે. આજે અમારા ગામની અંદર જંગલી પ્રાણી એટલે કે રોજ ભૂંડ, કોઈ ખેડૂત રાતે નિરાતે સૂઈ શકતો નથી. આ બહુ મોટે પાયે અમારા ગામમાં નુકસાન કરે છે. રોજ અત્યારે ઘઉંનું વાવેતર થઈ ગયું છે તો વીસ પચીસના ઘેરા છે રોજના, તો એ ઘઉંના વાવેતરમાં ખેતરમાં આડે રસ્તે પડે, આડે ધડ આ શેઢેથી ઓલા શેઢા સુધી કોઈ ઘઉં રહેવા દેતા નથી. ભૂંડ આવે તો ભૂંડ બધું ખોદીને કાઢી લે છે. તો અમારે ખેડૂતને આમણે બધી નુકસાની જ વેઠવાની. એ બધું તો ઠીક છે, એના તો અમે રખોલા કરી શકીએ, પણ રખોલા કઈ રીતે કરવા? રાતે અમને એટલી બધો ડર લાગે છે, બીક લાગે છે કે રાતે અમે રખોલું કરીએ તો અમારા અમારો જીવનો જોખમ છે, દીપડા અને સિંહ. તો અમારે કરવાનું હું? તંત્રને બે હાથ જોડીને વિનંતી કરું કે આ તંત્ર આ ખાડાથી કાન હટાવી અને અમારા ગામની મુલાકાત કરી. હું કલેક્ટર શ્રી સાહેબને પણ વિનંતી કરું છું કે અમારા ગામની એક ફેરી રૂબરૂ મુલાકાત કરીને અમારા ગામનું જે તમે જંગલ બની ગયું છે એ તમે જંગલને જોઈ અને અમને તમને તમે અમને મંજૂરી આપો એવી બે હાથ જોડીને હું વિનંતી કરું છું. જય હિન્દ, ભારત માતા કી જય.
અહેવાલ રહીમ કારવત, લોકાર્પણ.